સર્વે હરિભક્તોને જય Swaminarayan. ગઢપુરમાં શ્રીજી મહારાજે એવું કહ્યું હતું કે મારું ગઢડું ને હું ગઢડાનો, તે તો કદીએ નહીં મટવાનો. આ વાક્ય સાથે જોડાયેલો એક સરસ ગઢપુરનો પ્રસંગ જોઈએ. પરમ કૃપાળુ પરમાત્મા સર્વાવતારી શ્રીહરિએ આ ભારત ભૂમિમાં પ્રગટ થઈ અને અનેક મુમુક્ષુઓના આત્યંતિક કલ્યાણ માટે પોતે ગામે ગામ વિચરી અને દર્શન કથા વાર્તાઓ દ્વારા તેમના ઘરોમાં નિવાસ કરી ભોજન જમીને મોક્ષના અધિકારી બનાવ્યા છે. તેથી સતત વિચરણ કરે છે. વિશેષ તો ગઢડામાં જ રહે છે, જ્યાં શ્રીહરિના સમર્પિત અને સદા અનુવૃત્તિમાં રહેનારા એવા પ્રેમી એભલ ખાચરનો પરિવાર શ્રીહરિની અખંડ સેવામાં તત્પર જ હોય છે અને શ્રીહરિ વિના સતત ઉદાસ રહે છે ને શ્રીહરિ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરી એવા આ પ્રેમી ભક્તજનો દાદા ખાચર, જીવુબા, લાડુબા, પાંચુબા, નાનીબા વગેરેને શ્રીહરિનો વિયોગ સહન નથી થતો. તેથી જ્યારે વારંવાર શ્રીહરિ બહારગામ જાય ત્યારે તેમને આ દુઃખ અંતરમાં સહન કરવું પડે છે. તેઓની ઈચ્છા એવી છે કે શ્રીહરિ હંમેશા ગઢડામાં જ રહે, જેથી દર્શન, સેવા તથા કથા વાર્તાનું અહોરનિશ સુખ મળે. પરંતુ શ્રીહરિનું કાંઈ એક બે જીવ માટે અવતરણ નથી, તેમને અનંત જીવોનું કલ્યાણ કરવાનું છે, તે બેસી રહે તે કેમ ચાલે? શ્રીહરિ કહેતા કે અમે તો ગોદોહન માત્ર એક સ્થળે રહીએ અને આજ અહીં તો કાલ વળી બીજે ગામ હોય, પરંતુ જીવુબા આદિને શ્રીહરિ સાથે જમીનના જેવો સંબંધ બંધાયો હતો. તેથી મહારાજ વિના ક્ષણવાર પણ કલ્પ જેવી થતી હતી. ને મહારાજ જ્યારે બહારગામ જવા પ્રયાણ કરતા ત્યારે સર્વે ઉદાસ થઈ જતા ને કહેતા કે હે મહારાજ, તમારા વિના અમારો પ્રાણ શી રીતે રહેશે? આનો કંઈક ઉપાય બતાવો ને સુખેથી પધારો. તે સાંભળી અને શ્રીહરિ બોલ્યા કે સાંભળો, હું તો સદાય તમારા દરબારગઢમાં જ રહીશ અને બીજે તો મહેમાનની જેમ રહીશ. આ ગઢડાને તો મારું ઘર માનીશ. મારું ગઢડું ને હું ગઢડાનો તે તો કદીએ નથી મટવાનો. મેં ધર્મ સ્થાપવા ધરણી મોજાર આજ અવતાર લીધો છે, તેથી ગામો ગામ વિચરી અને અધર્મનો નાશ કરીશ, તે વહેલો ગઢપુર આવી જઈશ. ત્યારે અભય પરિવાર કહે કે હે પ્રભુ, અમે તમારા દર્શન વિના અન્ન ન ખાવું એવું દઢ નિયમ લીધું છે, તો તેનું કેમ કરશું? માટે તમે સદાય ગઢપુરમાં જ રહો તો સારું. તે એભલ ખાચરે હાથ જોડીને કહ્યું કે હે પ્રાણનાથ, અમને મેલીને ક્યાંય એક ક્ષણ પર દૂર ન જશો. એમ બોલતા બોલતા જ મૂર્છા આવી ગઈ. તેથી શ્રીહરિને દયા અંતરમાં ઉપજી અને એભલ ખાચરને બેઠા કર્યા અને છાતીએ લગાડ્યા ને કહ્યું કે હું તમારાથી વેગળો નહીં જાઉં. એવું શ્રીહરિનું વચન સાંભળી સર્વના હૈયામાં હિંમત આવી અને વિરહની શાંતિ થઈ ગઈ. પછી શ્રીહરિ સ્થિર થઈ દેવીજનોને ઉપદેશ દેવા માટે સંત મંડળને ગામોગામ ફરવા ને જ્યારે વસંત પંચમી આવી ત્યારે તેનો ઉત્સવ કર્યો અને બહાર ગામના ભક્તોને ખૂબ તેડાવ્યા અને ઉત્સવ ખૂબ જ સારી રીતે ઉજવ્યો હતો.
અને બહાર ગામના ભક્તોએ શ્રી હરિને પ્રાર્થના કરી કે મહારાજ, અમારા ગામ પધારીને દર્શનનું સુખ આપો. એવી પ્રાર્થના સાંભળીને શ્રી હરિએ તેમને વચન આપ્યું કે અમે તમારે ગામ જરૂર આવીશું. જય Swaminarayan.